ઉત્તરાયણ પર્વમાં ગતવર્ષ કરતા પતંગ અને દોરીમાં પાંચથી દસ ટકાનો ભાવ વધારો નોંધાયો. બાળકો અને યુવાધન દોરી સુતાવવાની તૈયારીઓમાં રંગબેરંગી દોરીઓ, અવનવી ડિઝાઇનના પતંગોના અસંખ્ય સ્ટોલ લાગ્યા હોય. ભરૂચ જિલ્લામાં પચીસ કરોડથી વધુનો વકરો થવાની શક્યતા છે. ચાઇનીઝ દોરી અને ટુક્કલ ઉપર પર તંત્રએ પ્રતિબંધ લાદ્યો છે. ભરૂચ, અંકલેશ્વર અને જંબુસરની બજાર પતંગોનું મોટું બજાર છે, જ્યાં ભરૂચ, સુરત, વડોદરાથી લોકો પતંગ ખરીદવા આવે છે. ભરૂચ જિલ્લામાં પતંગ અને દોરાનો મોટો જથ્થો જોવા મળી રહ્યો છે. જંબુસરની પતંગો ગુજરાતભરમાં પ્રખ્યાત છે. મકર સક્રાંતિ પર્વને અનુલક્ષી ભરૂચ, જંબુસર, અંકલેશ્વર પતંગ બજારમાં રંગબેરંગી અવનવી ડિઝાઇનના પતંગો, મેટલ પેપર, જૂન રોકેટ, ખંભાતી મોટું પતલું ગુલ્લાદાર પતંગોએ આકર્ષણ જમાવ્યું છે. ત્રિવેણી કાગળ, કલકત્તી કાગળ, અજંટા કાગળ ઉપરાંત રંગીન તેમજ સફેદ બટર પેપર, વાંસની કામળી જેવા કાચા માલમાંથી પતંગો દ્વારા મરાઠા ડબગર દેવી પૂજક સમાજના લોકો પોત પોતાનું જીવન નિર્વાહ ચલાવે છે. પતંગોમાં વિવિધ ડિઝાઇનો, વિક્રમ રાધા, પુષ્પા બે દર્શાવતા બ્રાન્ડ પતંગો સહિત વિવિધ ડિઝાઇનની ફુદિયા, ચીલી, કચકડો, ઢાલ, ખંભાતી જેવા પતંગોની માંગ વર્તાઈ રહી છે. ચાલુ વર્ષે કાગળ કામડીનો ભાવ વધારો નોંધાતા પતંગ બજારમાં પતંગોના ભાવ વધુ છે. ઉત્તરાયણ પર્વને ગણતરીના કલાકો બાકી છે, છતાંય ઘરાકીમાં મંદી જોવા મળી રહી છે તેમ વેપારીઓ દ્વારા જાણવા મળે છે. જો કે છેલ્લા કલાકોમાં પતંગ ખરીદી કરવા પતંગ રસિકોની ભીડ જોવા મળશે તેવી દુકાનદારો આશ લગાવી રહ્યા છે. દોરીમાં સાંકળ આઠ, પાંડા, સુરતી માંજા, બરેલી, ગેંડા દોરીઓ ખરીદી કરી પતંગ રસિકો તૈયાર છે. પતંગ રસિકો માટે ઉત્તરાયણ આનંદ પ્રમોદ પીરસી જિંદગીમાં ખુશીઓનો ભંડાર ભરે છે.
છેલ્લા છ વર્ષથી આ વ્યવસાયમાં જોડાયેલો છું. આ અમારું સાતમું વર્ષ છે. હવે માર્કેટ જોવા જઈએ તો નોર્મલ પરિસ્થિતિ પ્રમાણે થોડું ડાઉન માર્કેટ છે અત્યારે તો, પણ આવશે પબ્લિક, કંઈ વાંધો નહીં આવે. આ વખતે દોરાની અંદર થોડો વધારો થયો છે આ વખતે, અને પતંગની અંદર પાંચેક ટકાનો જે વધારો થયો છે, બાકી કંઈ એટલું કંઈ ખાસ છે નહીં.
ભાવ વધારાના લીધે ડિફરન્સ કેટલો આવે છે ધંધામાં?
ભાવ વધારાના લીધે ડિફરન્સ અંદાજે દોરાની અંદર આવશે પાંચ હજાર વારની અંદર સો રૂપિયા જેવો અને એક હજાર વારની અંદર કંઈ વીસ પચીસ રૂપિયા જેવો, વધારે કંઈ ડિફરન્સ નથી આવતો.
હું લગભગ દસથી પંદર વર્ષથી પતંગના ધંધામાં જોડાયેલો છું. આ વખત મંદીનો માહોલ ઘણો દેખાય છે, જેથી કરીને ભાવ વધારો નડે છે પબ્લિકને.
હું સામોદ ગામનો રહેવાસી છું. હું દર વખતે પતંગો અહીંયાથી જ લેવા આવું છું અને આ વખતે પતંગો લેવા જ માટે આવ્યો છું, પણ ભાવ બહુ વધારે છે, એટલે દર વખતે હું હજાર પંદરસો પતંગ લઈ જાઉં. આ વખતે પાંચસો હજાર પાંચસો પતંગ લઈ જઈશ વધારે વધારે, કેમ કે ભાવ જ એટલો બધા છે અને માર્કેટમાં પતંગો છે જ નહીં હમણાં.
અમારી પચાસ વર્ષ જૂની પેઢી છે. અમારા દાદા, પપ્પા અને આજે હું આ પતંગના ધંધામાં પડેલા છે અને પતંગનો ધંધો ગૃહ ઉદ્યોગ છે અને એનાથી બીજા ત્રીસ ઘરોનું ભરણ પોષણ થાય છે. એ ઉપરાંત આ વખત કાગળના ભાવ વધ્યા છે, પ્લસ જીએસટી વધેલું છે અને માલનો, કાચા માલનો બી ફૂલ શોર્ટેજ છે. પણ એ ઉપરાંત અમને આ આપણે હોલસેલની ઘરાકીનો અમને રિસ્પોન્સ સારો મળ્યો છે અને રિટેલની ઘરાકી બી સારી છે. પણ ભાવનો થોડોક વધારે હોવાથી એટલે રિટેલવાળા, છૂટકવાળા જે બે કોડી પાંચ કોડી લેનારા છે એ બી અચકાય છે, કેમ કે પાંચ રૂપિયાવાળી પતંગ હવે સીધી સાત રૂપિયાની થઈ ગઈ છે. એટલે એ ઉપરાંત ઘરાકો બી થોડાક પાછા પડે છે, પણ ઘરાકીનો રિસ્પોન્સ સારો છે ને એ ઉપરાંત અમારી ત્યાં અવનવી પતંગો મળતી રહેશે અને મળશે જ.
અમે આ સ્ટોલ પરથી દર વખતે પતંગ લઈ જઈએ છીએ. દર વખતે તો અમે હજાર પંદરસો પતંગ લઈ જઈએ છીએ, પણ આ ઘરે પાંચસો પતંગ અમે લઈ જવાના છે. પણ આ ઘરે મોંઘવારીના કારણે પાંચસો જ અમે પતંગ લઈએ છીએ, નહીં કે દર વખતે હજાર લઈએ છીએ. પણ અમે ઉત્તરાયણ પર તો ઉત્તરાયણ કરવાના જ કરવાના ને કરવાના જ છે.
બિલકુલ મંદી.
શું કારણ શું છે?
પૈસા રોકડી કોઈના પાસે સજ નહીં.
અને આ પતંગના અને દોરીના વ્યવસાયમાં જે રોકાણ કર્યું છે તેમાં કંઈક છુટકારો આવ્યો છે?
કોઈ છુટકારો શું આવે, ધીમે ધીમે ઘરાક આવશે, કસ્ટમર આવશે, અમે એ રીતે ઘરાકને વ્યવસ્થિત ભાવથી આપીશું અને ગંધાતી દોરી નહીં વેચીએ પેલી.
પાછલા જે વર્ષોમાં જે ધંધો છે એના કરતા આ વર્ષે કેવો ધંધો?
ગઈ વર્ષે થોડો ખરાબ હતો, એનાથી બી આ વખતે પચાસ ટકા ખરાબ વધારે.
હાલમાં અમે પતંગો બધી નવી વેરાયટીઓમાં બનાવીએ છીએ. જે મટીરિયલ કાચનું, જે કાચું મટીરિયલ આવે છે કાગળનું અને કામણ ઠડ્ડાનું, એ અત્યારે હાલમાં ભાવ બી એમનો છે અને શોર્ટેજ છે, છતાં બી અમે જે પતંગો કારીગર થ્રુ બનાવડાવીએ છીએ અને નવી નવી વેરાયટીમાં પતંગ બનાવી ઘરે અને વેચીએ છીએ. અને જે ઘરાકીમાં જે મોહ અત્યારે હાલમાં દેખાય છે એ મોંઘવારીના હિસાબથી બી ઘરાક થોડું પાછળ રહેશે, છતાં બી પતંગ ઘરાક લઈ જ જાય છે. થોડી ઓછી રહેશે પણ પતંગ ઘરાક લઈ જ જાય છે. અને જંબુસરની સારી બધી પતંગો અમે બનાવીએ છીએ અને વેચાણ એમનું કરીએ છીએ. દરેક ગામડામાં પતંગ અમારી જાય છે.
આ વર્ષે માર્કેટમાં કેવી પતંગો આવી?
આ વર્ષે માર્કેટમાં પતંગ પુષ્પાની બનેલી છે અને નરેન્દ્ર મોદી સાહેબ છે આપણા, એમની બી પતંગ બનેલી છે.
જંબુસરથી તૌસીફ સિંધાની રિપોર્ટ.